મિત્રો, તમને ખબર પડી ગઈ ને, આ હું નાનું પણ નાગનું બચ્ચું, અમારા ભરતભાઈનો ફેવરિટ શબ્દ. એટલે એ કે તમારે આ નાનું પણ નાગનું બચ્ચું તો તમારે બોલવાનું જ હો. આપણે જયપુરના પાર્સલ આવે ને, અને તમને ખબર છે જયપુરના પાર્સલમાં એવી પડાપડી થાય, એવી પડાપડી થાય કે લોકો છે ને આવે ને એટલે કે તમારે આ પીસ તો પૂરા થઈ ગયા, લ્યો હું એની હાટુથી તો આવી હતી. તો ફટાફટ તમે પણ છે ને ઓર્ડર કરવાનું રાખો. જેવો અપલોડ થાય ને પીસ એટલે ફટાફટ તમારે તો છે ને સ્ક્રીનશોટ લઈને બુકિંગ કરી લેવાનો, પછી તમે રહી જ જાવ છો. આમાં બે કલર સાથે આવ્યા છે. તમને પીસ આખો ઓપન કરીને બતાવું. પ્યોર કોટન, મલ કોટન, જયપુરી અનારકલીનો પીસ છે, કલીમાં રહેવાનો છે, ફ્રન્ટ બેક દામન છે. એક નંબર પીસ છે, એકદમ પ્રોફેશનલ, સોબર અને ડિઝાઇનર. અને જો આ દુપટ્ટો, એક આ નેવી બ્લુ કલર અને બીજો કલર રહેવાનો છે આમાં મરૂન. બેમાંથી કોઈ બી કલર પહેર્યો હોય ને એટલે લાગ લાગ જ થાય, એટલો જોરદાર પીસ આવ્યો છે. ફટાફટ કા વિઝિટ કરી લેજો અને કા ડિસ્પ્લે ઉપર જે નંબર દેખાય છે ને એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો. આવી રીલું તમારા મિત્રોને શેર કરજો અને કહેજો કે ઓરિજિનલ જયપુર અને બ્રાન્ડ લેવું હોય ને તો શગુનમાં એકવાર વિઝિટ કરાય. ખાસ તમારા મિત્રોને શેર કરીને સપોર્ટ કરતા રહેજો. Thank you દોસ્તો.